ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના હાથબ ગામે રહેતા અને ભાવનગર શહેરમાં ઇલેક્ટ્રિક કામની મજૂરી કરતા યુવકને શોક લાગતા યુવાનનું સારવાર દરમિયાન મોત થયું છે. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર હાથબ ગામે વાડી વિસ્તારમાં રહેતા અને દરરોજ ભાવનગર શહેરમાં આવી ઇલેક્ટ્રિક કામની મજૂરી કરતા રઘુ ભોગાભાઈ બારૈયા, ઉંમર વર્ષ ચાલીસ, નિત્યક્રમ મુજબ આજરોજ સવારના સમયે ઘોઘા રોડ ઉપર આવેલ ફ્લેટમાં મજૂરી માટે આવ્યા હતા, જ્યાં કામ દરમિયાન અકસ્માતે વીજ શોક લાગતા ગંભીર હાલતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેઓનું મોત થયું હતું. આ બનાવને લઈને બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.